આ ભરતખંડની પાવન ભૂમિ ઉપર અર્ચા સ્વરૂપોની સ્થાપના કરવી, સતશાસ્ત્રોની રચના કરવી, કરાવવી અને મહારાષ્ટ્રની ધર્મવંશી આચાર્યની સ્થાપના કરવી, સફળ પણ બનાવી દીધા અને એ સંકલ્પો અનુસાર શ્રીજી મહારાજે કાર્ય કર્યા. ભક્તિ માર્ગના પ્રવર્તન માટે આજે અમદાવાદ, વડતાલ, ભુજ, ધોલેરા આ વિવિધ 6 ધામોની અંદર મોટા મોટા ગગનચુંબી મહામંદિર નિર્માણ કરી અને આત્યંતિક મોક્ષ પાસોદરા કે જે મંદિર વડતાલ તાબાનું હશે અને વડતાલ તાબાનું મંદિર જયારે થતું હોય ત્યારે ભક્તોનો સૌ ભક્તોના હૈયામાં હર્ષ છે. સંતોને પણ ભાવથી આપણે પૂજનની અંદર બેઠા બેઠા દર્શન કરીશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આપણે આ સભામાં વડીલ સંતો કે જેની અંદર જુનાગઢ દેશ, આખા વડતાલ દેશ અને સંપ્રદાયનું ગૌરવ કહી શકાય એવા વયોવૃદ્ધ ભજનાનંદી તપોનિષ્ઠ ધોરાજી નિવાસી પરમ પૂજ્ય સદગુરુ શ્રી મોહન પ્રસાદ દાદી સ્વામી પધાર્યા છે. એમનો અર્થ એનો સિદ્ધ થાય એવો રૂડો મહારાજે ઉદ્દેશ્ય આ ભૂમિ ઉપર આવી અને પ્રસ્થાપિત કર્યો. ત્યારે આવો હવે સંતોના આશીર્વાદ તરફ આપણે જવું છે. હું વિનંતી કરીશ સમગ્ર સંતો વતી અખંડ ભજનાનંદી એવા તપોનિષ્ઠ વેડ રોડ મંદિરમાં જેઓ નિવાસ કરે છે એવા સદગુરુવર્ય પ્રભુ ચરણદાસજી આનંદ થશે વાત સાંભળતા કે જ્યારે આ વાત ચાલુ થઈ ત્યારે કેટલાય હરિભક્તો સભામાં બેઠા છે.
ભગવાન સ્વામિનારાયણ.
લગભગ 70%થી ઉપરના હરિભક્તો અમારી પહેલા સંતો આવે એની પહેલા આજુબાજુના વિસ્તારોની અંદર રહેવા માટે આવી ગયા. કોઈએ ફ્લેટ નોંધાવી દીધા, કોઈએ ખાલી પ્લોટ નોંધાવી દીધા અને સંતોના આગમન અને ઠાકોરજીના આગમનની આતુરતાથી આ ભક્તો રાહ જુએ છે. ત્યારે આ મંદિર જ્યારે નિર્માણ થશે ત્યારે તો માહોલ એક અનેરો હશે. આવો જે ભક્તોના નામ બોલાય હરિભક્તો લાલજી મહારાજ પાસે પધારી અને આશીર્વાદનો સ્વીકાર કરશે. આ જે જમીનના માલિક છે એવા અશોકભાઈ માંગુકિયા, જયંતિભાઈ વૈષ્ણવ, મગન બાપા સાંગાણી, મનસુખભાઈ ઝાલાવાડિયા, જે ભક્તોના નામ બોલાય.